નમસ્તે, જય હિન્દ બધાને. આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું આ વર્ષ ઉજવી રહ્યા છીએ ત્યારે આખા ભારતમાં જેને પણ મળીએ એને ઉત્સાહ તો જણાય છે અને સરદારની વાત જ્યારે કરીએ ને ત્યારે સર્વ સમુદાય એક મતે ભેગા થઈને વાત કરે છે કે સરદાર સાહેબની આ જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાવી જોઈએ. પણ જ્યારે રોડ ઉપર આવીએ છીએ અને મળવા જઈએ છીએ ત્યારે એક વસ્તુ દેખાય છે કે તે લોકો રાહ જોઈ રહ્યા છે કે કોઈક લીડરશીપ લે, કોઈક કામ કરે અથવા તો સરકાર ક્યારે ચાલુ કરશે. તો આવા બે મુદ્દાને લઈને અમે આ અવેરનેસનું કામ હાથમાં ધર્યું ત્યારે અમને દેખાયું કે જ્યારે ઘણી બધી સંસ્થા જેવી કે આ પીએન પીએમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ એ છેલ્લી જાન્યુઆરી મહિનાથી આ કામ કરી રહી છે, સરદાર ધામ એ પણ કામ કરી રહ્યા છે સરદાર કથાના આયોજન દ્વારા, સરદાર પટેલ યુનિવર્સિટી કામ કરી રહી છે અને આ બધા કામનું હાઇલાઇટ કરી અને સમગ્ર ભારતમાં સરદારશ્રીના વિશે વાત થતી થાય એ માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અમે. એમાં સૌથી પહેલાં અમે બારસો વ્યક્તિ અમદાવાદથી કરમસદ આવ્યા બસ દ્વારા. આ વખતે નક્કી કર્યું કે અમદાવાદથી નડિયાદ, નડિયાદથી કરમસદ જવું છે અને એમાં ગાંધી જય દાંડીનો દાંડી યાત્રા દિવસ એટલે કે બાર માર્ચ પસંદ કર્યો. ઇઠ્યોતેર વ્યક્તિ પસંદ કર્યા કે જેથી એક પ્રતિક રૂપે દાંડી યાત્રા યોજાય અને એમાં જે સરદાર પટેલ એ વખતે એકસો અગિયાર દિવસ જેલમાં ગયેલા એની પણ વાતો કરતાં કરતાં અમે આવ્યા. આવતા રસ્તામાં જે પણ ગામે જઈએ ત્યાં સરદાર પટેલની ડોક્યુમેન્ટરી બતાવી, સરદાર પટેલની વાતો કરી પુસ્તકના વાંચન દ્વારા અને એવું જ પુસ્તક વાંચન દરેક સ્કૂલોમાં થાય એવો સંકલ્પ લીધો છે. એ સાથે સાથે સરદાર પટેલના સંભારણા અને મણિબેનનું એકપાત્રી અભિનય એ પણ અમે ગામે ગામ ભજવવા માટે આયોજન કર્યું છે. એકસો પચાસ આવા પ્રોગ્રામ થવાના છે. એમાંના સો પ્રોગ્રામ ભારતમાં અને પચાસ પ્રોગ્રામ વિશ્વભરમાં, America, Australia, Canada, New Zealand અને યુકેમાં આ બધા પ્રોગ્રામ કરવાનું આયોજન છે. સાથે સાથે સરદાર પટેલના એક ફોટો ફ્રેમ બધાના ઘરમાં જાય, સર્વ સમુદાયના ઘરમાં જાય એવી સંકલ્પના લીધી છે અને બધાના ઘરે આ એક ફોટો દાતાશ્રીઓ દ્વારા અથવા તો પરચેસ કરીને પહોંચે એવું એક અભ્યર્થના છે. તો બધા જ સહકાર આપે એવી વિનંતી. અને ચાલો સરદાર પટેલ સાહેબનું એકસો પચાસમું જન્મજયંતિ વર્ષ રંગે ચંગે મનાવીએ, જેવું આપણા ઘરના સદસ્યનું મનાવતા હોઈએ છીએ. ઘરના સભ્યો જ્યારે સો વર્ષ, પચાસ પચાસ, સો, પંચોતેર કે એકસો પચાસ વર્ષના થાય અને ત્યારે કેવું મનાવીએ છીએ? આપણા ગુરુદેવનું મનાવીએ છીએ કે મંદિરોનું મનાવીએ છીએ, એવું સરદાર પટેલનું કેમ ના મનાવાય? જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય સરદાર.